ભારત એક ખેતી પ્રધાન દેશ છે. હાલના સમયમાં ખેડૂતો અવનવી ખેત પદ્ધતિઓ અપનાવીને આવક મેળવતા હોય છે. આજે એવી જ એક ખેતી વિશે તમને જણાવીશું જે ખેતી તમને કરોડપતિ બનવાની તક આપશે. જી હા, ઘણા ખરા લોકોએ ચંદનનું વૃક્ષ જોયું નહીં હોય, પરંતુ તેના ગુણ વિશે તો ખબર જ હશે. આજના સમયમાં સફેદ ચંદનની ઘણી ડિમાન્ડ છે અને આ ચંદન મોંઘું પણ છે, એટલે કે સફેદ ચંદનની ખેતી તમને માલામાલ બનાવી શકે છે. લાલ ચંદનની તુલનામાં સફેદ ચંદનના છોડની સાર સંભાળ વધારે લેવી પડે છે. ચંદનના છોડને મોટું થવા માટે ઓછા પાણીની જરૂર પડે છે. બંજર જમીન ઉપર પણ આ વૃક્ષ ઉગે છે. સફેદ ચંદનને મોટું થવા માટે એક સહાયક વૃક્ષની જરૂર હોય છે અને લગભગ વીસથી પચીસ વર્ષમાં એક વિશાળ વૃક્ષ તૈયાર થઈ જાય છે. આ સહાયક વૃક્ષ તરીકે ઘણા ઓપ્શન છે, એ માટે તમે કૃષિ નિષ્ણાંતની પણ સલાહ લઈ શકો છો. સફેદ ચંદનના છોડ લગાવવા માટે બે છોડ વચ્ચે મેક્સિમમ દસ ફૂટ જેટલું અંતર રાખવું જરૂરી છે. મહત્વની વાત એ છે કે આ ખેતી માટે કોઈ મોસમની રાહ જોવી પડતી નથી, ગમે ત્યારે આ છોડને વાવી શકો છો. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે માર્કેટમાં સફેદ ચંદનના એક વૃક્ષની કિંમત લગભગ ત્રીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા સુધીની છે. એટલે જ્યારે પણ ઉપજ આવશે એટલે કોઈ પણ ખેડૂત માલામાલ થઈ જશે.